નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે એક નવા પાઠનું મળ્યા છીએ, ત્યારે જો તમને આ સ્વાધ્યાય સમજૂતી સારી લાગે તો જરૂરથી એને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધારેમાં વધારે શેર પણ કરો, જેથી કરીને દરેકને સ્વાધ્યાય સમજૂતીની સરસ મજાની માહિતી મળી રહે. ચાલો વધીએ પાઠ તરફ. ધોરણ 7ના જ નવા પાઠ્યપુસ્તક મુજબ પાઠ 3 અમારી કામધેનુ સરસ મજાનો પાઠ છે, તેને આજે આપણે સ્વાધ્યાય સમજૂતી જોઈશું. વાતચીત 1. તમને કામધેનુ મળી જાય તો તમે શું કરશો? બાળ દોસ્તો, કામધેનુ એ ઈચ્છા પ્રમાણે દૂધ આપતી ગાયને કામધેનુ કહેવામાં આવે છે. મને તો કામધેનુ મળી જાય તો મજા પડી જાય. આપણી સંસ્કૃતિમાં ગાયને માતા સમાન માનવામાં આવે છે અને આપણા શાસ્ત્રો અનુસાર કામધેનુ ગાયમાં 33 કોટી દેવતાઓનો વાસ હોય છે. તો હું ગાયની પૂજા કરીશ અને દેવતાઓના આશીર્વાદ મેળવીશ, તેને સારી રીતે સાચવીશ અને તેના શુદ્ધ દૂધનો ઉપયોગ કરીશ. 2. તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે? કેમ? ના, મારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું નથી, કારણ કે મારા પપ્પા નોકરી કરતા હોવાથી શહેરમાં રહે છે. ત્યાં ગાય કે ભેંસ જેવા પ્રાણીઓ સાથે રાખી શકાય નહીં. તેમજ બીજા કોઈ પ્રાણી પાળવા અમારા ઘરમાં કોઈને ગમતા નથી. બાળ દોસ્તો, જો તમને કોઈ પ્રાણી પાળ્યું હોય અને પાળવું ગમતું હોય તો એ વિશે તમે લખી શકો છો. ત્યાર પછી 3. તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? હા, મેં સિંહ અને સસલુંની વાર્તા સાંભળી છે, જેમાં સસલું ચતુરાઈથી સિંહને પણ મૂર્ખ બનાવી દે છે. એટલે કે બુદ્ધિથી ગમે તેવી મુશ્કેલી નિવારી શકાય તેની સરસ વાત આ વાર્તામાં કહી છે. 4. તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? મને પ્રાણીઓમાં ગાય સૌથી વધારે ગમે છે, કારણ કે તે દેખાવમાં સુંદર હોય છે. તે અત્યંત માયાળુ પ્રાણી છે. તે આપણને દૂધ આપે છે. ગાય ઘર આંગણાનું પ્રાણી ગણાય છે, તેમજ સમજુ પ્રાણી હોય છે. 5. પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? પ્રાણીઓની સાર સંભાળ લેવા માટે તેમને યોગ્ય ખોરાક અને તાજું પાણી આપવું જોઈએ. તેમના રહેવાના સ્થળને સાફ અને આરામદાયક રાખવું જોઈએ. સમયાંતરે પશુ ડૉક્ટર પાસે તેમની તંદુરસ્તી ચકાસવી પણ જોઈએ. એટલું જ નહીં, પ્રાણીઓ અને એમની સાથે પ્રેમભર્યો વ્યવહાર પણ રાખવો જોઈએ.
બીમાર પડે અથવા કંઈ વાગે કે જખમી થાય તો તરત એને સારવાર પણ કરાવવી જોઈએ. દિવસમાં થોડા સમય તેમની સાથે વિતાવવો જોઈએ. જેમ આપણને બાળ દોસ્તો એકબીજા વગર ચાલતું નથી, એમ પ્રાણીઓને પણ આપણે સમય આપીને એને આનંદ કરાવીએ. આપણે પ્રાણીઓની સાચી સંભાળ આવી રીતે લઈ શકીએ. તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? આજના સમય પ્રમાણે જો જોઈએ તો આખા ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની શકે. હા, તેમ છતાંય ઘરમાં કેટલા સભ્યો છે તેની પર આધાર રાખે છે. જો કુટુંબ નાનું હોય અને ગાયની ઓલાદ સારી હોય તો દૂધ સારું આપી શકે, તો ઘરનું ગુજરાન ચાલી શકે. આજના સમયમાં ગાયના દૂધ અને તેમાંથી બનતી તમામ ચીજોનો ભાવ ઘણા ઊંચા હોવાથી પૈસા સારા મળી શકે છે. દૂધ અને તેમાંથી બનતી ચીજોનો મતલબ છે દૂધ છે, દહીં છે, છાશ છે, માખણ છે, પનીર છે. એ સિવાય તેના વાસણા પણ આવક આપી શકે છે. જેમ મોટા થાય તો એ પણ એક આપણું આવકનું સાધન બને. તેના છાણ છે, ગૌમૂત્રમાંથી દવાઓ બનાવવાને વેચવાથી પણ આવક ઊભી થાય છે. બરાબર? એટલે ગુજરાન ચાલી પણ શકે છે. પ્રશ્ન 2, પાઠના આધારે સાચો વિકલ્પ સામે કરો. બોડી ગાયને લાગુ પડતું નથી, તો એ પારકાને પણ દોવા દે. બે લાગુ પડે છે. 2, બોડીને વંશવેલો બહુ મોટો, કારણ કે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. 3, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો, કારણ કે બોડીને પીપળા નીચે દાટી હતી. પ્રશ્ન 3 છે, વિગતો વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું છે સમજાવો. 1, એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી. એ પણ કેવો અકસ્માત. બાળ દોસ્તો, જ્યારે લેખકના પિતાના અવસાન પછી ઘરનું ગુજરાન તમે જે કોઈ પણ ગણી શકો તો બોડીના દૂધ ઉપર જ ચાલતું. એટલે બોડી ગાય ઘણા સમય સુધી પરિવારનું ગુજરાન ચલાવ્યું હતું. એમાંથી જે આવક આવતી એમાંથી એમનું ચાલતું કુટુંબ. લેખકનો અભ્યાસ પૂરો થયો અને નોકરી મળી એ વર્ષે જ બોડીનું મૃત્યુ થયું અને તેને લેખક અકસ્માત ગણે છે. જાણે કે લેખકને નોકરી મળતા બોડીની જવાબદારી પૂરી થઈ અને તેણે વિદાય લીધી એમ લેખક કહેવા માગે છે. 2, જાનવરને મમતા આપો, પછી જુઓ એ શું નથી આપતા. બાળ દોસ્તો, જેમ માણસને બીજા માણસ સાથે રહેવાથી જે આનંદ મળે છે એમ પશુઓને પણ મમતા હોય છે. એટલે જાનવરો પ્રેમાળ હોય છે. તેમને પ્રેમ અને હૂંફ આપવામાં આવે તો તેઓ પૂરી વફાદારીથી સાથ નિભાવી શકે છે. આખા પરિવારનું સ્વજન બની જાય છે. આ પાઠમાં આપણે જોઈએ તો લેખકના પિતાના મૃત્યુ સમયે બોડી ગાયને પણ દુઃખ થયું હતું. એકવાર લેખકના ઘરે ચોર આવે છે તો બોડી ગાય બરડા પાડીને સૌને જગાડે છે.
અને ચોરોને ભગાડે છે. જુઓ તમે, એટલે છેલ્લે ફક્ત બોડીના દૂધ ઉપર જ લેખકના ઘરનું ગુજરાન પણ ચાલતું. અહીં લેખક કહેવા માંગે છે કે મમતા આપવાથી પ્રાણીઓ પણ આપણને નિસ્વાર્થ પ્રેમ આપે છે. આને લગતે તમે બાળ દોસ્તો આ ધોરણમાં જે અભ્યાસ કરે છે એમને એક પાઠ નહીં ભણ્યા હોય, સિંહની દોસ્તી કરીને એક પાઠ આવતો. આ આપણે ખાલી નામ સાંભળીએ ને તો એ રૂવાટો ઊભી થઈ જાય. એવા માત્રાવાળા હતા કે જેને સિંહની દોસ્તી હતી અને સિંહ એમના ઘરની ચોકી કરતો એવું કહેવાતું. પણ એની એક કહાની અલગ છે. તમને એ પાઠ મળે તો જરૂરથી વાંચજો, એટલે ખ્યાલ આવશે કે જાનવરને મમતા આપવાથી શું નથી આપણને કરી શકતા. પ્રશ્ન નંબર 4, આપેલા જાહેરાતના આધારે પૂછેલા પ્રશ્નોનો જવાબ લખવાના છે અને બીજા બે પ્રશ્નો બનાવીને તેના જવાબો લખવાના છે. બાળ દોસ્તો, સરસ મજાનું છે. આ દર વખતે આપણે લગભગ આપણે જે સત્રાંત કસોટી હોય છે તેમાં પૂછાતું હોય છે અને ક્યારેક આપણે એમાંથી ઘણા બધા લોચા પણ મારતા હોઈએ છીએ. જોઈએ, આ એક આખું ડેરી પાર્લરની વાત છે અને અલગ અલગ જે આખું તમારે ખરેખર પહેલું વાંચી જવું જોઈએ ધ્યાનથી અને પછી જ પ્રશ્ન તરફ જવું જોઈએ કે જેથી કરીને આપણને સરળતાથી આના જવાબો આવડે. એક, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરીશું. 2, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે. હવે બાળ દોસ્તો, આમાં ખાસ એ જોવાનું છે કે કેટલા વર્ષથી કાર્યરત છે અને આખા આપણે આ જે ડેરી પાર્લરનું કટિંગ છે એની અંદર જોઈએ તો ક્યાંય 25 વર્ષ નથી લખ્યા. પણ તમે જોઈ શકો છો કે ઉપર સૌથી છેલ્લા અઢી દાયકાથી આપની અવિરત સેવામાં એવું શબ્દ વાપર્યો છે. હવે અઢી દાયકા, એક દાયકો એટલે આપણે એને 10 વર્ષ ગણી શકીએ, એટલે એના કારણે આ 25 આવા પ્રશ્નોમાં આપણે ખૂબ ધ્યાન રાખવું પડતું હોય છે અને જેથી કરીને સરળ પ્રશ્નને પણ આપણે ક્યારેક છોડી દેતા હોઈએ છીએ. 3, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહે છે? હવે તમે અહીં જોઈ શકો છો કે ક્યારે બંધ રહેશે એવું શબ્દ ક્યાંય વાપર્યો નથી અહીંયા, પણ આપણે જવાબ ગોતવો પડશે, એને સમજીને ગોતવો પડશે. એમ સીધે સીધો જવાબ મળશે તેવું નહીં હોય. તો મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક દિવસ બંધ રહેશે. તો એ જવાબ તમને ક્યાંથી મળ્યો એ જોવું હોય તો સૌથી નીચે ખૂણામાં જમણી સાઈડ દર અમાસે રજા રહેશે એવું લખેલું છે. હવે અમાસ આપણે જોઈએ તો મહિનામાં એક જ વખત આવતી હોય છે અને એના જ કારણે એવું કહી શકીએ કે એક દિવસ બંધ રહેશે.
4. આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? આ ડેરીમાં દૂધમાંથી બનતી માવા સિવાયની બધી જ વસ્તુઓ મળતી હશે. કારણ શું? અહીં ક્યાંય એવું નથી લખ્યું કે તમને કઈ કઈ વસ્તુ મળશે એવું, સીધી જ રીતે. પણ એમને નીચે એક નોંધ કરી છે કે સુભાષભાઈ માવાવાળાનો શુદ્ધ માવો અમે મંગાવી આપશું, એટલે એનો મતલબ એવો થયો કે આ ડેરીવાળા દૂધમાંથી માવો બનાવતા નથી. 5. એક દાયકો એટલે કેટલા વર્ષ? એક દાયકો એટલે 10 વર્ષ થાય. મેં તમને અગાઉ વાત કરી તેમ. ત્યાર પછીના આપણે આગળના પ્રશ્ન 5માં જોઈએ તો આપણને એક અર્થ આપ્યો છે, શબ્દ આપ્યા છે અને એની સામે અર્થ આપ્યા છે. અર્થનો સાચો અર્થ ગોતવાનો છે અને શબ્દવાળું વાક્ય પણ આપણે શોધીને લખવાનું છે. પહેલી જોઈએ એક શેર, વાઘ ધાર એ શહેર, તો એનો અર્થ થાય છે ધાર. વાક્ય, નાનું છોકરું બોળી ગાયના આંચળમાં હાથ નાખી દૂધની શેર કાઢે તોય કશું ન કરે. લાયણી એટલે વેચાણ. દૂધની લાયણીના મહિને 25 રૂપિયા આવતા. પેટીયું એટલે ગુજરાન. એનું વાક્ય બનશે કે અમારા ઘરનું ગુજરાન બોળી ગાયના દૂધ ઉપર ચાલતું. હવે અહીંયા તમે ગુજરાનના બદલે પેટીયું શબ્દ લખજો એટલે એ વાક્ય આપણે સાચું બની જાય. પ્રશ્ન 6, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. અહીંયા છે કે મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે. હવે નીચે લીટી કરેલો શબ્દ કયો છે? તાજું ફીણવાળું. હવે એક શબ્દમાં આપણે એને એટલે કે શબ્દ મૂકવા, જવાબ જ મૂકવાનો છે, એટલે વાક્ય બનશે એનું, મને શેડ કઢું દૂધ ખૂબ ભાવે છે. 2. મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. નીચે લીટી દોરેલા શબ્દને આપણે કહેશું કામધેનુ. મારા મિત્રને ઘેર કામધેનુ છે. 3. રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. માલિશ કરે છે એના અર્થની સાથે આપણે વાક્ય બનાવશું, રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. પ્રશ્ન 7, ઉદાહરણો આપ્યા છે અનુસાર આપણે શબ્દ પાઠમાંથી શોધીને લખવાના છે. વેળા, કવેળા, નિયમિત, અનિયમિત, ચોખ્ખું અને ગંદો, આ એકબીજાના વિરોધી શબ્દો છે. હવે આપણે એવા શબ્દો પાઠમાંથી ગોતીને લખવાના છે. નાની, મોટી, સ્થિર, અસ્થિર, સારા, નરસા, પાપ, પુણ્ય, પ્રશ્ન 8, યોગ્ય વિકલ્પ નીચેમાંથી પસંદ કરીને આપણે એને ખાલી જગ્યામાં રાખવાનો છે. તો જોઈએ એમાં કે બોળી ગાય ગરીબડા સ્વભાવની હતી, તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોળીનું છાણ લેવા આવતા. એકવાર બોળીને જાનવર કરડ્યું, બાએ કેટલાય ઉપાયો કર્યા. પ્રશ્ન 9, અ, બ અને ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્યો બનાવો. અર્થવાળું વાક્ય બનવું પડે, એને જોડકા કેવું હોય તો કહી શકાય. 1, બોળી ગાય કુટુંબની કામધેનુ હતી. 2, બોળી ગાયનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. પીપળો આજે બોળી પીપળો કહેવાય છે. ખરી પરીક્ષા સમયે બોળી અમારો લોકોનો સહારો. 5, આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. પ્રશ્ન નંબર 10, ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો. પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. આ કાર્ય જોડી કાર્ય કરવાનું છે. હવે આ જે ફકરો છે, ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા, પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો, પપ્પાને પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ ગયો હતો, મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો, તેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા હતા. આખો ફકરો એ ભૂતકાળના અર્થમાં છે અને ગઈકાલની જગ્યાએ આવતીકાલે એટલે આપણે ભૂતકાળને ભવિષ્યકાળના રૂપમાં ફેરવવાનો થાય છે. તો જોઈએ કે આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જવાના છે, પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે, પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જવાનો છું, મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે અને પપ્પા ખડખડાટ હસી પડશે. બાળ દોસ્તો, આવી રીતે આપણે એક કાળમાંથી બીજા કાળમાં ફેરવી શકીએ. 11, પ્રશ્નનો જવાબ લખો. 1, લેખકે બોળી ગાયને કામધેનુ તરીકે શા માટે સરખાવી હશે? તો બોળી ગાય ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળા કવેળા થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે એ દોવાઈ જ દે. લેખકના બાપુજીના અવસાન પછી બોળી ગાય અને એક ભેંસ તેમના પરિવારનું ગુજરાનનું સાધન હતી. પણ વરસ પછી પણ ભેંસ મરી ગઈ. એ સમયમાં એમને ખેતર પણ વેચાઈ ગયું. ત્યારે બોળી ગાય ઉપર જ એમના કુટુંબની જવાબદારી આવી ગઈ. દૂધના વેચાણથી જે રકમ આવતી એમાં એમનું પેટિયું નીકળતું, તેથી લેખકે બોળી ગાયને કામધેનુ તરીકે ઓળખી હશે.
2. ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? બોળી ગાય લેખકના ઘરના સભ્યોને ખૂબ જ વાલી હતી. એને દરરોજ ખરીદો કરવામાં આવતો. એને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો આપતા. બોળી ગાય એમના ઘરનું સ્વજન હોય એમ એને પ્રેમ કરતા. લીલી ચાર કાપીને લેખક પોતાના હાથે ખવડાવતા. આમ સૌ એની સાથે રમતા, એને નવડાવતા અને આવી રીતે સાર સંભાળ રાખતા. 3. બોળી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? બોળી ગાયને સ્વચ્છતા બહુ ગમતી, કારણ કે તે પોતાના પીઠ, પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, ગંદુ કંઈ ખાય નહીં. અરે એના વાસણાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે. આમ આ પરથી કહી શકાય કે બોળી ગાયને સ્વચ્છતા ગમતી. 4. બોળી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તો ગામના લોકો પણ ગાયને બહુ માન આપે. ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકી આસકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ એનું પૂજન કરે. સંક્રાંતિના દિવસે એટલે કે ઉત્તરાયણના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. અને આપણે આ આસ્થા પ્રમાણે જોઈએ તો આજે પણ આ લોકો આવું કરે છે. એ આપણી ગાય માતા તરીકે અને આપણા શાસ્ત્રોમાં પૂજવાનું મહત્વ છે. આ બોળી ગાય આખા ગામની લાડકી હશે, આના પરથી કહી શકાય. પ્રશ્ન 12. આપેલા મુદ્દાઓનો ઉપયોગ કરી મારું પ્રિય ઝાડ વિશે લખો. આપણને અલગ અલગ મુદ્દા આપ્યા છે, એના આધારે મારું પ્રિય ઝાડ એટલે લીમડો છે, તમને ગમતું હોય તેવા ઝાડ વિશે તમે લખી શકો છો. મારું પ્રિય ઝાડ લીમડો છે. મને બાળપણથી જ વૃક્ષો પ્રત્યે ખૂબ પ્રેમ છે અને એમાં લીમડો એ મારી યાદો સાથે જોડાયેલો છે. અમારા ખેતરમાં એક મોટો લીમડો છે. મેં એના નીચે બેસી અનેકવાર વાંચ્યું છે, રમ્યો છું અને મારા દાદા સાથે ત્યાં મેં ઘણી વાર્તાઓ પણ સાંભળી છે અને વાતો પણ કરી છે. પ્રિય હોવાનું કારણ શું? તો લીમડો મને ઘણા કારણોસરથી પ્રિય છે. સૌપ્રથમ તો તે આપણા આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક છે. છાંયો આપે છે, એની છાયામાં ઠંડક હોય છે અને મચ્છરો નથી આવવા દેતો. બીજું કારણ એ છે કે તેનું આખું જીવન માનવજાત માટે ઉપયોગી છે. આજના જમાનામાં જ્યાં પ્રદૂષણ વધી રહ્યું છે ત્યાં લીમડો હવા શુદ્ધ કરવાનું મહત્વનું કાર્ય કરે છે. એ મજબૂત પણ હોય છે અને એમાંથી એવું કહી શકાય કે ઘણા બધા સરસ મજાના ફર્નિચરો પણ બનાવી શકાય છે. ઓછા પાણીમાં ઉગી શકે છે અને લાંબા વર્ષો સુધી જીવી શકે છે. તેની આગવી વિશેષતા, લીમડાનો દરેક ભાગ ઉપયોગી છે. એમાંથી બનાવેલી દવાઓ ચામડીના રોગો, તાવ, પેટની બીમારીઓ જેવી અનેક બીમારીઓમાં લાભ આપે છે. લીમડાના પાંદડાનો રસ કડવો હોય છે અને પણ એ શરીરને શુદ્ધ કરે છે. લીમડાની ડાળીઓના ઉપયોગ દાંતણ તરીકે થાય છે, જે દાંત અને દાઢ માટે ફાયદાકારક છે. એ સિવાય સૌથી મહત્વનું કે લીમડો હંમેશા શીતળ રહે છે.
ત્યાર પછી લીમડાની વાત કરીએ તો તેનાથી થતા લાભો શું? તો લીમડો માણસ માટે આશીર્વાદરૂપ છે. તેની છાયા ગામડામાં લોકો માટે આરામનું સ્થાન હોય છે. દવાઓમાં તેનો ઉપયોગ થાય છે. લીમડાનો ઉપયોગ કૃષિ ક્ષેત્રમાં પણ થાય છે, ખાસ કરીને જૈવિક ખાતર અને પેસ્ટ નાશક તરીકે. તેના ઝાડની આસપાસ મચ્છરો ઓછા રહે છે, એટલે લોકો આંગણામાં એને ઉગાડવાનો પ્રયત્ન કરે છે. એની પાંદડીનો ઉપયોગ સૌંદર્ય ઉત્પાદનમાં પણ થવા લાગ્યો છે. ચૈત્ર માસની અંદર લોકો એના મોરનો જે છે એ સરસ મજાનો રસ કરીને પીતા હોય છે જ્યુસ તરીકે. તેના ફળ અને ફૂલ. લીમડાના ફળ નાના, લીલા અને કડવા હોય છે. તેમાંથી તેલ કાઢવામાં આવે છે, જેને નીમ તેલ કહે છે. તેલ ચામડી માટે ખૂબ ગુણકારી હોય છે. લીમડાના ફૂલો નાના અને સુગંધિત હોય છે. તેમાંથી મધમાખીઓ મધ બનાવે છે. તે ફૂલો આખા વૃક્ષને સુંદર બનાવે છે અને વસંત ઋતુમાં લીમડો ખીલી ઉઠે છે ત્યારે ખૂબ જ આકર્ષક લાગે છે. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન છે, મોટેથી વાંચો, સમજો અને ગુજરાતીમાં અર્થ કહો. The cow is domestic animal. It is found worldwide in various size, shapes and colors. The cow is a gentle and friendly animal. The cow's milk is a rich source of high quality. તો આના ગુજરાતીનો અર્થ એવો થશે કે ગાય એક ઘરેલું પ્રાણી છે. તે વિશ્વભરમાં વિવિધ કદ, આકાર અને રંગમાં જોવા મળે છે. ગાય એક નમ્ર અને મૈત્રીપૂર્ણ પ્રાણી છે. ગાયનું દૂધ ઉચ્ચ ગુણવત્તાનો સમૃદ્ધ સ્ત્રોત છે. તો બાળ દોસ્તો, thank you. આ પાઠ જો તમને ગમ્યો હોય, આ એટલે કે સ્વાધ્યાય સમજૂતી ગમી હોય અને તમને એવું લાગે કે સરસ ઉપયોગી છે, તો આને તમે વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરાવજો, શેર કરજો. મળીએ આપણે એક નવા પાઠમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.